વિસાવદર વિધાનસભાના અપક્ષ ઉમેદવાર રાજ પ્રજાપતિ આપણી સાથે છે. તેઓ એક પત્રકાર પણ છે. તેમની સાથે વાત કરીએ કે વિસાવદરના શું મુદ્દા છે, શું મુદ્દા લઈને તે મેદાને ઉતર્યા છે. રાજભાઈ, સૌથી પહેલાં તો તમે એક પત્રકાર છો ને તમે અ, ટિકિટ લીધી છે, અપક્ષ ઉમેદવાર તરીકે તમે ફોર્મ ભર્યું છે, શું કહેશો?
અચ્છા, અત્યાર સુધી વિસાવદર વિધાનસભા મત વિસ્તારમાં હું અપક્ષ ઉમેદવાર નથી, પરંતુ સર્વ સમાજ ઉમેદવાર છું. કારણ કે અહીંયા સૌથી ગંભીર બાબત એ છે કે અગાઉ જે કંઈ રાજકીય પક્ષો હતા એ બધા જ પક્ષોએ અમારા આ વિસ્તારના જે પ્રજાજનો, જે મતદારો છે એની સાથે વિશ્વાસઘાત કર્યો છે, જેથી રાજકીય પક્ષોનો વિશ્વાસ કરી શકાય એવું ના હોવાથી એક સર્વ સમાજ માટે અને પાયાની વાત કરી શકે અને એ માત્ર અવાજ ના ઉઠાવે પરંતુ વહીવટી દ્રષ્ટિએ અને કાયદાની દ્રષ્ટિએ આ વિસ્તારના જે પડતર કામો છે અને વિકાસના કામો અને રોજગારના કામો છે એ કરી શકે એ માટે આ મારું વતન હતું અને આ મારા વતનની અંદર આ ચૂંટણીમાં એટલા માટે મારે આવવું પડ્યું છે કે આ વિસ્તારના સાધુ સંતો, સામાજિક કાર્યકરો અને જુદા જુદા જે સમાજો છે એની સાથેના મારા જે જૂના સંબંધો હતા એ સંબંધોને કારણે એમને મને કહ્યું હતું કે આપણે કોઈપણ જાતના લાખો કરોડો રૂપિયાના ખર્ચ ન કરવા પડે, લોકોની સાથે જૂઠું ન બોલવું પડે અને સંપૂર્ણપણે સાત્વિકતાથી અને પ્રમાણિકતાથી ચૂંટણી લડવી છે. અને આપણે લડવી નથી પણ લોકો માટે, એટલે કે વિસાવદર છે, બિલખા છે અને અમારા એકસો ને સત્તાવન ગામ છે અને કનકાઈ ધામ સહિત એકસો ને અઠ્ઠાવન જે ગામ છે, આ ગામની અંદર અમારા બત્રીસ હજાર લોકો એવા છે કે જે સંપૂર્ણપણે બેરોજગાર છે, ખેડૂતોના પ્રશ્નો છે. આ બધી જ સમસ્યા બહુ ટૂંકા સમયમાં સરકારની અંદર સફળતાપૂર્વક એને પાર કરી શકાય, એના ઉકેલો લાવી શકાય, એટલા માટે આપણે સર્વ સમાજ ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી કરી છે.
તો અત્યારે પેન્ડિંગ પ્રશ્નો છે, અમે પણ જોયું ઘણી બધી સમસ્યાઓ છે, રોડ રસ્તા સારા નથી, બીજી ખેડૂતોના અનેક પ્રશ્નો છે, તો એને લઈને શું કહેશો?
અચ્છા, ખેડૂતોના પ્રશ્નો અને ખેડૂત પુત્રો તરીકે જ્યાં ચૂંટણી લડાય છે એ હંમેશા ખેડૂતો સાથે થયેલી એક જાતની છેતરપિંડી છે. આ જે લાલ ટોપી, પીળી ટોપી ને બ્લુ ટોપી ને સફેદ ટોપી ને કેસરી ટોપી, આ લોકોએ અમારા વિસ્તારની અંદર ટોપી ફેરવવા સિવાય કોઈ કામ કર્યું નથી. બીજું, ખેડૂતોના સૌથી મોટા પ્રશ્નો એ છે કે અહીંની મોટા ભાગની પંચાયતો છે એ સુવ્યવસ્થિત નથી. પંચાયતોની અંદર જે ચોવીસ પ્રકારના દફતરો એટલે રજિસ્ટરો નિભાવવામાં આવતા નથી. બધી જ પંચાયતોમાં કાયમી ધોરણે હાજર રહી શકે એવા તલાટી મંત્રીઓ નથી. અમારો આ વિસ્તાર જે ચોકી, વડાલ, ભેસાણ, એટલે કે જે આખો વિસ્તાર છે, જે ડેડવાણ છે, ચોકલી છે, મેંદપરા છે, રાણપુર છે, ખારચિયા છે, પાટલા છે, ત્યાંથી મોટા કોટડા, છોડડી, પીપળિયા, આ રીતે તમે સંપૂર્ણપણે બિલખા છે, લેરિયા છે, જૂની ચાવંડ, નવી ચાવંડ, શોભાવડલા, બગડું, પીંડાખાઈ, વેકરિયા, દુધાળા, બંધાળા, ભૂતળી, આ બધા જ જે ભાટગામ, ભલગામ, આ બધા ગામની એક સમસ્યા એ છે કે અહીંયા ડિજિટલ ક્ષેત્રફળની જે માપણી કરવામાં આવી ત્યારે જે કંઈ ભૂલો થઈ છે એને કારણે ઘણા બધા વિવાદો ચાલે છે, જે વહીવટી વિવાદો છે, સરકાર ઉપર આક્ષેપ કરવાના નથી. બીજું કે આ વિવાદોના નિવારણ કરવા માટેની સ્થાનિક કોઈ વ્યવસ્થા અગાઉના ધારાસભ્યો કે જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો કે કોઈ પણ સરપંચોએ કરી નથી. બીજું કે અહીંયા સૌથી મોટી વાત એ છે કે મામલતદાર કચેરીથી લઈને મોટાભાગની કચેરીમાં આઉટસોર્સિંગ સ્ટાફ છે, જે કોઈ પણ પ્રકારે જવાબદારીપૂર્વક કામ કરતો નથી. એ જે ક્ષેત્રફળની સમસ્યા છે. ઉપરાંત અહીંયા જે ત્રીસ વર્ષમાં શાસક પક્ષને, વિરોધ પક્ષને, વૈકલ્પિક પક્ષ જે છે, આવા જે મુખ્ય પક્ષોના ઉમેદવારો હતા, એમણે દરેક ગામની અંદર, અહીંયા એવું કહેવાય છે કે આ પટેલોનો વિસ્તાર છે અને પટેલોની બહુમતી છે, એ વાતમાં હું સુધારો કરું છું કે આ વિસ્તાર છે ને એ પટેલોનો નહીં, આ કણબીઓનો, કાઠિયાવાડી કણબીઓનો વિસ્તાર છે. અહીંયા કોઈ જાતના જાતિ ભેદભાવ નથી. અને આ જે સૌથી મોટી સમસ્યા હોય તો અમારા આ મત વિસ્તારના જે કણબી પરિવારો છે એ પરિવારોના દરેક ગામની અંદર કોઈ જગ્યાએ શેઢાના પ્રશ્નો ચાલે છે, કોઈ જગ્યાએ રસ્તાના પ્રશ્નો ચાલે છે, કોઈ જગ્યાએ ક્ષેત્રફળ અંગેના પ્રશ્નો ચાલે છે. અને એ માટે આ લોકો મામલતદાર કોર્ટ, પ્રાંત કચેરીઓ, કલેક્ટર કચેરીઓ, જમીન વિવાદ પંચ અને હાઈકોર્ટ સુધી આ કેસો લડાઈ રહ્યા છે. પરંતુ હકીકત એ છે કે આ કેસોના સમાધાન નથી થતા અને વિવાદોના ઉકેલ એટલા માટે નથી આવતા કે કોઈને કોઈ લોકો ભાજપમાં છે, કોઈ કોંગ્રેસમાં છે, કોઈ ત્રીજી પાર્ટીમાં છે, એટલે એક જ કુટુંબના બે વેવાઈ વેલા હોય ને તો પણ એની સાથે બોલવાના વ્યવહાર નથી. એક જ ગામની શેરીઓમાં સામે સામે ઓટલે આ લોકો પાંચ પાંચ વર્ષથી બેઠા છે, એનું આ નિવારણ કરવાનું છે. અને સૌથી મોટી સમસ્યા, ઘણા લોકો એવી વાતો કરે છે કે ઇકો સેન્સિટિવ ઝોન લાગુ પડ્યો છે. ઇકો સેન્સિટિવ ઝોનનો અર્થ અને એના જે નોટિફિકેશન છે એની અંદર રાજ્ય સરકારને જરૂર હોય ત્યારે ઉદ્યોગો માટે મંજૂરી આપી શકાશે, કોમર્શિયલ માટે પણ, વાણિજ્ય માટે પણ મંજૂરી આપી શકાય છે એવી જોગવાઈ છે. બીજું કે અમારો ભેસાણ, બિલખા, વિસાવદર અને જે ગીર સુધીનો વિસ્તાર છે એ હંમેશા ઇકો સેન્સિટિવ ઝોન જરૂરી પણ છે કે અમારે અહીંયા કેમિકલના ઉદ્યોગો કે અન્ય પ્રદૂષણના ઉદ્યોગોની જરૂર નથી. અમારા વિસ્તારમાં માત્ર ને માત્ર એગ્રો પ્રોસેસિંગ યુનિટો અને ફળઝાડ માટેના જે કંઈ ઉદ્યોગો છે એના માટે અમે કામ કરવા માગીએ છીએ. બીજું કે અમારી પાસે અત્યારે જે એકસો સત્તાવન ગામ છે, બે લાખ એકસઠ હજાર મતદારો છે, પરંતુ અમારી પાસે કમસે કમ ત્રણ લાખ મજબૂત હાથ અત્યારે જે નવરા બેઠા છે એને અમે કામે લગાડવા માગીએ છીએ.
પણ હવે સામે તો તમે બધી વાત કરી, એક બાજુ ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી મજબૂત પક્ષ છે બધા અને રાષ્ટ્રીય પક્ષો છે, એની સામે અપક્ષ ઉમેદવાર તરીકે તમે કેવી રીતે જીતશો અને લડશો?
સૌથી મહત્ત્વની બાબત એ છે કે ગુજરાત રાજ્યની સરકાર છે ત્યાં ભારતીય જનતા પાર્ટી જે છે એમની બહુમતી નહીં, દોઢી બહુમતીની સરકાર છે. એટલે આ બેઠક હારવા જીતવાથી કોઈપણ પ્રકારની સરકારમાં ફેરબદલી થવાની નથી. બીજું કે આમ આદમી પાર્ટી છે એના ચાર સભ્યો છે, કદાચ ફરી પાંચ થશે તો પણ વિધાનસભામાં એક વ્યક્તિને માત્ર દોઢ મિનિટ બોલવાનો સમય મળશે. બીજું કે રાજ્ય સરકાર છે એ પક્ષના ધોરણે ચાલતી નથી. હું આપના દ્વારા સમગ્ર રાજ્યના અને અમારા વિસાવદર મત વિસ્તારના તમામ મતદારોને સ્પષ્ટતા કરી દઉં છું કે રાજ્ય સરકાર કાયદા પ્રમાણે, ઠરાવો પ્રમાણે અને નીતિ નિયમો પ્રમાણે ચાલે છે. રસ્તા ઉપર આંદોલનો કરવાથી કે વિડીયો વિડીયો સોશિયલ મીડિયા લડવાથી કે જે કાંઈ આક્ષેપબાજી કરવાથી સરકાર ચાલતી નથી. સરકાર આજે પણ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હોય કે અગાઉની કોઈ પણ સરકાર હોય, એની સામે આક્ષેપ કરનારા લોકો ફક્ત આક્ષેપો કરે છે, પોતાના વ્યક્તિને, પોતાના વ્યક્તિત્વને વધારે પબ્લિસિટી આપવાનું કાર્ય કરે છે. રાજ્ય સરકારમાં આજની તારીખે ભૂપતભાઈ પટેલ કોઈપણ જાતની રજૂઆત હોય, એ રજૂઆત જો લેખિતમાં આવે, નિયમ અનુસાર હોય તો એના તાત્કાલિક નિર્ણયો કરાવે છે. એટલે સરકાર કોની છે એ મહત્ત્વની નથી, પણ તમારો પ્રતિનિધિત્વ કેટલો ઈમાનદાર છે, પ્રમાણિક છે, વહીવટી દ્રષ્ટિએ કેટલી સૂઝ ધરાવે છે એ મહત્ત્વનું છે. અહીંયા
એટલે ટૂંકમાં તમે તમામ લોકો સુધી પહોંચશો અને તમામ લોકોની વાતો સાંભળશો.
અચ્છા, મારો એકમાત્ર એજન્ડા એ છે, આ લોકો જે લાખો કરોડો રૂપિયા આજે પંદર વીસ દિવસમાં ખર્ચનારા છે, એટલે અમારા મત વિસ્તારના લોકો એ જાણે છે, વિસાવદર વિસ્તારના લોકો જાણે છે કે આ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરશે જ. આજે આમ આદમી પાર્ટીવાળા જે ભાઈ આજે બે ત્રણ મહિનાથી જે કરોડો રૂપિયા ખર્ચી રહ્યા છે, તો એની પાછળ કોઈને કોઈ માણસો પૈસા ખર્ચી રહ્યા છે. આજે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, આ જે કરોડો રૂપિયા ખર્ચે છે એ અમારા વિસ્તારની અંદર કરોડોનો ભ્રષ્ટાચાર કરવાના આશયથી ચૂંટણી લડે છે. આ લોકો આજે મંત્રીઓ આવશે, ધારાસભ્યો આવશે, ઘણા બધા સહકારી ક્ષેત્રના નેતાઓ આવી રહ્યા છે. આ નેતાઓ ચૂંટણી પહેલાં અમારા એક પણ ગામમાં ગયા નથી અને ચૂંટણી પછી પણ આવવાના નથી. આજે આટલા વર્ષોથી સરકારમાં બેઠેલા ધારાસભ્યો અને મંત્રીઓએ એક એક વિસ્તારને, ગ્રામ્ય વિસ્તારના કોઈ વિકાસને રોજગારના કામ માટે કામ કર્યું નથી. અને ગુજરાત સરકારમાં આજે બસોથી અઢીસો યોજનાઓ ગ્રામ્યલક્ષી, કૃષિલક્ષી, શૈક્ષણિકલક્ષી છે, પણ અમારા વિસાવદર, ભેસાણ, બિલખાના એકસો અઠ્ઠાવન ગામમાં એક પણ યોજના નથી.
ટૂંકમાં તમે આવશો તો એ બધા વાતો કરશો અને પહોંચાડશો.
હું ફક્ત વાતો નથી કરતો, કારણ કે હું પોતે એક સિનિયર પત્રકાર છું.
નહીં, સંવાદની વાત છે, પબ્લિક વચ્ચેના સંવાદની વાત કરું છું. વાતોનો મતલબ મારો એવો છે.
હા, પહેલી વાત એ છે કે પ્રચાર કરવાથી કે વાતો કરવાથી કશું નથી.
આ ગામડાઓની અંદર અમે જ્યારે પણ ધારાસભ્ય હશું ત્યારે દરેક ગામની અંદર એક દિવસ બે દિવસ રોકાશું. ત્યાંની બેરોજગારી, ત્યાંની કૃષિના જે પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, આની અમે સમીક્ષા કરીશું અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે યોજના છે એની સાથે સંકલન કરીને એના કાર્યો એ પંચાયતથી કરાવીશું. અને અમે સૌથી મોટી એ વ્યવસ્થા કરવા માગીએ છીએ કે ચાર ગામ, પાંચ ગામ, દસ ગામની અંદર જે બેરોજગાર છે એ મહિલા હોય કે પુરુષ હોય કે યુવાનો હોય, એના સહકારી ધોરણે એગ્રો પ્રોસેસિંગ પ્રોસેસિંગના યુનિટ અને પેકેજિંગ યુનિટો તૈયાર કરવા માગીએ છીએ. અને એના માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પુષ્કળ લોન આપે છે. અને હાલમાં ભૂપેન્દ્રભાઈ પટેલે એવું કહ્યું છે ગુજરાતની પ્રજાને કે જેને પણ પૈસા ગુજરાતમાં ખૂટતા નથી, માત્ર પ્રમાણિકતાથી કામ કરવાવાળા લોકો ખૂટે છે. એટલે વિસાવદરના મત વિસ્તારના જે ગામડાઓ છે એની કોઈ પણ યોજના માટે આ સરકાર ના પાડવાની નથી. આજે ભૂપેન્દ્રભાઈ ઉમેદવારી પત્રક ભરવા માટે આવી શકે છે, તો એ આ ગામની અંદર, આ વિસ્તારના દરેક ગામની અંદર જો સારું કામ થતું હશે અને ઉદાહરણીય રીતે કામ થતું હશે તો આખી સરકાર પ્રચાર માટે આવી છે એમ દરેક ગામ સુધી પણ ફરીવાર આવી શકશે. માત્ર વિસાવદર વિધાનસભા મત વિસ્તારના ઉમેદવારો જે મતદારો છે એમણે આ વિસ્તારમાંથી રાજકારણ છે એને દૂર કરવાનું છે અને માત્ર સર્વ સમાજ જે છે એના લોકપ્રતિનિધિત્વ માટે જ મતદાન કરવાનું છે. અને આપના આ સન્માન ન્યૂઝ ચેનલ દ્વારા હું સંપૂર્ણપણે આપણા વિસ્તારના હિન્દુ હોય, મુસ્લિમ હોય, દલિત હોય, કણબી હોય, કુંભાર હોય, કાઠી હોય, આહિર હોય, આવા અહીંયા જે અઢાર વરણ ગણાય છે એ અઢાર વરણને બીજા લોકો મત લેવા માગે છે, પણ આ અઢાર વરણના જે અધિકારો મેળવવા હોય તો આ અઢારે અઢાર વરણને મારી નમ્ર પ્રાર્થના છે, જાહેર અપીલ છે કે ગુજરાતની આ પેટા ચૂંટણીમાં સોએ સો ટકા મતદાન થવું જોઈએ અને મતની કિંમત એવી હોવી જોઈએ કે વિસાવદરમાંથી ચૂંટાયેલો ધારાસભ્ય એ સંપૂર્ણપણે ઉદાહરણરૂપ બને અને સરકારે એની નોંધ લેવી પડે. એ માટે ઓગણીસમી તારીખે સમગ્ર બે લાખ એકસાઠ હજાર બાણું મતદારોને હું જાહેર અપીલ કરું છું, એ તમામ કામ પડતા મૂકી અને અચૂક ને અચૂક કોઈપણ પરિસ્થિતિમાં મતદાન કરશે એવી જાહેર અપીલ કરું છું. વંદે માતરમ, જય ભારત.
તો આ હતા આપણી સાથે રાજ પ્રજાપતિ, જેમણે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. વિસાવદર જે પેટા ચૂંટણી છે તેની ચૂંટણી નજીક જ છે, તો તે અંગે આપણે વાત કરી, સ્થાનિક પ્રશ્નો વિશે વાત કરી. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.